તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દઈશો? તો બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી, જય મા મોગલ. તો સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા વ્લોગ વિડીયોમાં. ઘણા બધા દિવસ પછી આજે વ્લોગ બનાવવાનો પાછો દિવસ આવ્યો છે, કેમ કે એક મહિના ઉપર લગભગ થઈ ગયું છે વ્લોગ નથી બનાવ્યો. કેમ કે મિત્રો હમણાં તો આપણે ટાઈમ રહેતો નહોતો કાંઈ ને કે બહાર જવાનું નહોતું થતું. તો ભાઈ આજે છે ને સન્ડે રજા છે, તો વિચાર્યું ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે મસ્ત મજાની. તો અહીંયા સુરતની બહાર એક અહીંયાથી લગભગ 50-55 કિલોમીટર આખું એક હિલ સ્ટેશન છે. તો છે ને આપણે અહીંયા હિલ સ્ટેશને જવાનું છે. તો ભાઈ સુરતવાસી હોય ને જરા કમેન્ટ કરી દેજો કે હિલ સ્ટેશનનું નામ શું છે. તો છે ને તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, આજ બહુ મજા આવશે. રવિવાર છે તો બહાર જાવીએ આપણે હિલ સ્ટેશન ને. હિલ સ્ટેશનનું નામ છે Banbha Hill Station. તો કંઈ નહીં, તમે વિડીયોમાં છે ને કન્ટિન્યુ બના રહેજો. તો આપણે છે ને હમણાં નીકળવી ને ઘણા બધા દિવસો પછી આ બ્લોગ બનાવ્યો છે, તો સપોર્ટ કરતા રહેજો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને છે ને વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો આપણે છે ને હવે નીકળીએ અને અહીંયા જઈને તમને બતાવી મસ્ત મજાનો નજારો. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ચાલો મિત્રો, અમે છે ને જો અહીંયા પહોંચવાની તૈયારીમાં જ છે ને. આમ જો અહીંયાનું તમે લોકેશન જોવો એકવાર, આમ જુઓ લોકેશન જોવો અહીંયાનું ખાલી તમે એકવાર. એવું લોકેશન છે ને કેમ લાગે જાણે આપણે જુનાગઢ ગીરમાં ફરવા આવ્યા હોય ને એવું લોકેશન છે. એક નંબર હો ભાઈ. એક બાજુ વરસાદ ચાલુ છે ધીમો ધીમો, એક નંબર લોકેશન. થોડાક જ આગળ પહોંચવાનું છે, તો પહોંચીને પાછા આપણે મળીએ આગળ. તો છે ને વિડીયોમાં તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી બાણભા ડુંગર. જો અહીંયા છે ને આવડો અહીંયા ગેટ હતો, આપણે ગેટની અંદર આવી ગયા છીએ. ને અહીંયા છે ને જો આ દાદરા છે, અહીંયાથી આપણે અંદર જવાનું છે. કાં કેવું લાગે?
આ તો ગાર્ડન છે કે ઉપર જવાનો રસ્તો છે એ તો હજી ખબર નથી. જાય અંદર પછી ખબર પડે કે આ શું છે એમ.
તો જો અહીંયાથી આપણે દાદરા ચડીને જઈએ છીએ.
જોવામાં તો ગાર્ડન જેવું લાગે છે.
અહીંયા થોડું ગાર્ડન જેવું છે બધું. અહીંયા આગળ બધા ફોટા પડે છે, અહીંયા બધા બેઠા છે. તો કાંઈ નહીં, જો આપણે અંદર જઈએ છીએ, ગાર્ડન ટાઈપ છે ને આપણે આવડો હિલ સ્ટેશન છે ને એ ચડવાનું છે.
જોવામાં તો ગાર્ડન જ લાગે છે.
જો આવડો કેવું મસ્ત મજાનું છે. જો અહીંયા બધા ફોટા પડે છે, આ ગાર્ડન છે.
બહુ બધું પબ્લિક છે આજે તો.
જો ભાઈ
વરસાદ પણ ચાલુ છે ધીમો ધીમો.
કાંઈ નહીં, તમે છે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે છે ને જઈએ અહીંયા. જો ભાઈ આની ઉપર જવાનું છે,
ઉપરનો સીન આપણે ઉપર જઈને પછી લઈશું થોડુંક શૂટિંગ.
તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો, આપણે જઈએ ઉપર. તો ભાઈ જો અહીંયાથી આપણે ચડવાનું છે આ દાદરા ને અહીંયા પહોંચ્યા ને જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ જો મસ્ત મજાનો.
હજી તો શરૂઆત જ કરી છે ચડવાની, તો વરસાદ ચાલુ.
હજી તો ચડવાની શરૂઆત કરીને ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જો આમ જો
જો ઉપર પબ્લિક, જો ઉપર હજી
જો સન્ડે આજે રવિવાર છે ને એટલે ટ્રાફિક બહુ છે અહીંયા. વરસાદ ચાલુ થઈ ગયો
આટલો વરસાદ છે તોય પબ્લિક ચડે છે, તોય જાય છે.
ભાઈ. આમ જો જો ઝૂમ કરીને બતાવો તમને. આમ જો પબ્લિક ભાઈ, સન્ડે છે એટલે બહુ ટ્રાફિક છે ને હિલ સ્ટેશન આવી એટલે વરસાદ તો આવવાનો જ છે ને ભાઈ. લોકેશન જોવો અહીંયાનું તમે એકવાર, આમ જો મસ્ત મજાનું લોકેશન છે ને ભાઈ, બહુ મજા આવે છે ફરવાની.
કમેન્ટમાં કહેજો અમને કાંઈ કોણ કોણ આવી ગયું.
કમેન્ટમાં કહેજો ભાઈ, સુરત વાસીઓ જે જે આવી ગયા હોય ને જરીક કમેન્ટમાં અમને કહી દેજો. વરસાદ છે ને એટલે અમે છે ને અહીંયા લીમડાના હેઠે ઊભા રહી ગયા ઘડીક, પછી અમે શરૂઆત કરવી ચડવાની. કા કેવું મજા આવે
બહુ મજા આવે છે, પણ આ વરસાદ આવી ગયો, હારો ફૂલ આવી ગયો.
આમ જો ભાઈ, આમ જો હાલ નીચે વહી જવું છે
હું અહીંયા પહોંચ્યા ભેગો હજી તો ઉપર નીચે જાવ, ઉપર નહીં જાવ,
તો નીચે જવું તો પડી જાવ ભાઈ.
ધીમો થઈ ગયો છે.
બહુ ચાલુ છે ભાઈ વરસાદ. જો ભાઈ કેમેરામાં પાણી આવી ગયું છે આડું. આમ જો મસ્ત મજાનું વાતાવરણ છે ને વરસાદ આવી ગયો છે ભાઈ. નાઈ લેવાનું છે, રેનકોટ કે છત્રી એવું કઈ લાવ્યા નથી અમે કઈ. સાપુતારા જેવું એકદમ મસ્ત મજાનું વાતાવરણ છે કઈ. કા
બહુ મસ્ત છે વાતાવરણ. હજી તો ઉપર જાય પછી ખબર પડે કેવું મસ્ત વાતાવરણ છે.
મજા આવી ને?
હજી તો અહીં નીચે જ છીએ.
કાંઈ નહીં ભાઈ, વિડીયોમાં છે ને કન્ટિન્યુ બનાવી દેજો. હમણાં પાછા આપણે ચડવાનું ચાલુ કર્યું એટલે બનાવ્યું પાછો. આમ જો અહીંયા છે ને ચડવાનું ચાલુ કરી દીધું છે. આમ જો અહીંયા બધા અહીંયા આ પાણથી અહીંયાથી ચડે છે, દાદરા નથી અહીંયા.
બધા ચડે છે.
આમ જો ચડવાનું ચાલુ કરી દીધું ને થાકી ગયા ને આમ જો વરસાદ ચાલુ છે. વરસાદ ચાલુ થઈ ગયો ને આમ જો ભાઈ અહીંયાનું લોકેશન સાપુતારા જેવું એક નંબર. આમ કેમેરા આડે પાણી આવી.
ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. અહીંયા પહોંચ્યા તો હજી તો અડધે જ પહોંચ્યા છે.
પછી આમ જો ચડવાનું કેમ થાય, ચડી જાવ.
ચડાવે પણ આપ ચડી જાય છે. આ વરસાદ ચાલુ છે, આખે નથી ખોલતો.
સાપુતારા જેવું જ છે એકદમ. બહુ પવન છે એટલે મારો અવાજ કઈ આવતો નહીં હોય બહુ. પણ જો ભાઈ બહુ મજા આવે, મસ્ત મજાનું વાતાવરણ એકદમ. વરસાદ ચાલુ છે નીચેનું આમ જો ભાઈ વાતાવરણ.
અમે પલળી ગયા છીએ, વરસાદ ચાલુ છે એમાં તો ચડતા ચડતા.
અહીંયાથી ભાઈ ચડવાનું આવું કંઈક છે. આમ જો દાદરા છે બધે કે છે, પણ રસ્તો આમ ઓલી બાજુ છે. અમે અહીંયાથી બધા ચડતા હતા ને અમે અહીંયાથી આમાં જુનાગઢ ચડાવ હોય કેમ થાય?
હે, જુનાગઢ જવું હોય તો
હા, જુનાગઢ જવું હોય તો કેમેરા આવે. આટલો ડુંગર નથી ચડાવતો, જુનાગઢ કેમ ચડાય? જઈશું ને આપણે, જઈશું.
મસ્ત મજાનું છે ભાઈ વાતાવરણ. કાંઈ નહીં, તમે છે ને વિડીયોમાં બન્યા રહેજો.
તો બધા કપલ જ જાય છે કેવા
આમ તો બહુ મજા આવશે ભાઈ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તમે. આમ જો મિત્રો, કેટલું હજી તો ચડ્યા છે. આમ જો નીચેનું લોકેશન જો, આમ જો એક બાજુ વરસાદ ચાલુ છે ને જે આમ જો અહીંયા ઉપર જવાનું છે. થાકી ગયા આમ જો,
ચડીએ છીએ હજી તો ધીમે ધીમે, કેમ કે બ્લોકમાં છે ને ચડીએ ને એ નહીં લેવાય, વચ્ચે વચ્ચે ઊભા રહેવું ને એટલે હાથમાં ફોન લઈને ચડાય
બહુ થાકી ગયા તો ભાઈ પાછો ચાલો
છે. રસ્તા એવું છે ને એટલે બ્લોકમાં
છે મજા આવે એવું, પણ હારો વરસાદ ચાલુ છે. અમે ખોટા રસ્તેથી આવી ગયા. અહીંયા બધા અહીંયાથી આવતા હતા ને તમે અહીંયાથી આવ્યા. દાદરા ઓલી બાજુ છે, એ ઉતરશું ને એટલે અહીંયાથી જશું. વાતાવરણ છે એક બાર એકદમ મસ્ત મજાનું. આમ જો
ચડો હાલો.
પાછા ચડવા મળી. કાંઈ નહીં, તમે આમ જો
આમ જો, આમ હા, હું જોઈ શકું મને મેં જોડી.
તો આમ જો મિત્રો, આપણે છે ને પહોંચી ગયા છે અને આમ જો આ વરસાદ જોવો અહીંયા, આમ જો, આમ જો
બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે ને અહીંયા જો આપણા ગુજરાતી હોય એટલે ગરબા રમવામાં તો કાંઈ ન ઘટે. જો ગરબા ચાલુ હતા અત્યારે.
અહીંયા ગરબા ચાલુ છે ને આમ જો ભાઈ રવિવાર છે, ટ્રાફિક જોવો તમે. અહીંયા આ મંદિર છે, અહીંયાનો આમ જો નજારો જોવો, આમ જોવો તમે, જોરદાર વાતાવરણ છે ભાઈ, એકદમ મસ્તીનું. આમ બહુ બહુ મજા આવે એવું છે. આમ જો કા
બહુ જ મસ્ત વાતાવરણ છે અહીંયા,
પવન છે ને એટલે અવાજ થોડોક ઓછો આવતો હોય છે, પણ આમ જો અહીંયાનો નજારો જોવો, આમ જોવો તમે,
બહુ મસ્ત નજારો છે, વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડુ એકદમ.
એકદમ મસ્ત મજાનું. આમ જો ભાઈ આ વરસાદ અંધાર્યો છે ભાઈ, આમ જો વરસાદ હામો વરસાદ દેખાય છે, આમ જો આવે નહીં, આમ જોવો તમે.
આટલો વરસાદ છે ને તો કેટલું બધું ટ્રાફિક છે અહીંયા.
અહીંયા જો ભાઈ ગુજરાતી હોય ને ગરબા ન રમે ને એવું બને ને અહીંયા બધા ગીત ગાય છે ને જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો, આમ જો આવ્યો હો ભાઈ, જો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, બહુ મજા આવે એવું છે ભાઈ.
વરસાદ ચાલુ થાય એટલે બધા ભાગવા માંડ્યા, ભલે રે એટલે જગ્યાએ પહોંચવા માંડ્યા.
આપણે તો નાવાનું જ છે, આપણે કઈ છત્રી ને રેનકોટ લાવવા નથી કા.
કાંઈ લાય નથી, બસ નાવાનું જ છે વાંધો, પલાળવાનું, સુકાવાનું, પલાળવાનું.
હજી આપણે જો ઓલો પોઈન્ટ છે ને આ પોઈન્ટે જવાનું છે. આમ જો વરસાદ આવે છે, વરસાદ રહે ને પછી એ પોઈન્ટે જવાનું છે ને ભાઈ. અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, મસ્ત મજાનો.
છત્રી લઈને જ બધા ઊભા રહી જશે.
જો જોરદાર હો ભાઈ, આમ જો ભાઈ વરસાદ આમ જો છે ને ઘડીક હવે અમે ફોન બંધ કરી દઈએ, કેમ કે કેમેરામાં પાણી આવી ગયું છે, કઈ બતાવવાને અવાજ નહીં આવે, તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અમે છે ને ઉતરવાનું ચાલુ કરી દીધું ને છે ને ભાઈ થાકી ગયા ને તો બેસી ગયા. આમ જો અમે ઊંધા રસ્તે ચડી ગયા હતા. હકીકતમાં જો અહીંયા દાદરા વાળો રસ્તો આ છે, જો
સાચો રસ્તો તો આ છે, તો અમને તો ઓલા રસ્તાની ખબર પડી, તો અમે તો ત્યાંથી ચડી ગયા. બધા
અહીંયાથી જો આ રસ્તો છે, અહીંયાથી બધા ચડે છે અને અહીંયા ઉતરવાનું અહીંયા છે.
ઉતરે છે અમુક માણસો, અમુક ચડે છે.
જો આ રસ્તો છે ભાઈ સાચો.
જો ભાઈ, અહીંયાનું લોકેશન જો ભાઈ, એક સાપુતારા કરતાંય મસ્ત મજા આવે એવું છે ભાઈ, મસ્ત લોકેશન છે કા.
નીચે કેટલી બધી ગાડીઓ પડી. બહુ મસ્ત લોકેશન છે ને બહુ મજા આવે એવું છે મિત્રો. અહીંયા આવજો એક વાર.
તો અહીંયાની મુલાકાત એકવાર લેજો. આમ જો પવન એટલો છે ને વરસાદ એટલો છે ભાઈ. અહીંયા જો ભાઈ હજી ચડે છે ટ્રાફિક એટલો.
એટલો વરસાદ છે ને તો આટલું બધું ટ્રાફિક છે આજે. આટલા વરસાદમાં ટ્રાફિક છે આમાં.
તો મિત્રો, આપણે છે ને નીચે ઉતરી ગયા છે. જો અહીંયાથી નીચે આવી ગયા અને વાગી ગયા છે બપોરના 2 ને આમ જો ભાઈ
ભૂખ લાગી છે તો શું કરું, કંઈક તો ખાવા લેવું ને.
ભૂખ લાગી છે એટલે મેગી ને
તો અહીંયા મકાઈ ને મેગી સિવાય કઈ હતું નહીં, તો અમે બે વસ્તુ લઈ લીધું ટેસ્ટ કરવા માટે.
આમથી ચોમાસામાં વરસાદમાં તો મેગી જ મજા આવે ને ભાઈ. આમ જો રવિવાર છે ને આજ ટ્રાફિક છે ભાઈ.
બધા જો એ નાસ્તો કરવા બેસી ગયા છે.
આમ જો બધા અહીંયા બેઠા છે. આમ જો અહીંયા બધા મેગી વાળા છે ને ભાઈ. અમે છે ને નીચે ઉતરી ગયા છે ને તો ભાઈ ખાઈ લઈએ, ખાઈને પછી પાછા મળીએ. હાલો તો મિત્રો, આપણે છે ને હવે નાસ્તા પાણી કરી લીધા છે, મેગી ને એવું ખાઈ લીધું છે ને આપણે હવે નીકળી ગયા છે હાલવા, કેમ કે અમે ઊંધા રસ્તે ચડી ગયા હતા ને ગાડી ઓલી બાજુ ને ગેટે પડી છે ભાઈ. જો અહીંથી અમે હાલ્યા જઈએ છીએ બે કા.
હા, ગાડી લેવા તો જવું પડશે. પાર્કિંગ અમારું બહાર છે, બહારના ગેટે મેક દીધી હતી ગાડી. બાકી બધા જો અંદર ગાડીઓ લઈને જાય છે. પહેલી વાર આવ્યા તો ખબર તો હતી નહીં કઈ કે ક્યાં ગાડી મેકી.
હકીકતમાં દાદા રામ હતા ને ભાઈ. જો અમે આ પહાડ ઉપર ચડ્યા હતા, આમ જો અહીંયાનો નજારો.
ઊંધા રસ્તેથી અમે ચડી ગયા હતા, ઉતરા સાચા રસ્તેથી.
તો મિત્રો, આપણે છે ને હવે જો નીકળી ગયા છે ગાડી આપણી લઈને. કાં હવે જાવું ને ઘરે.
હા, ઘરે જાય છીએ. અહીંયા તો બે મિનિટ ઉભા રહ્યા, થોડુંક ટ્રાફિક નહોતું એટલે.
હવે અહીંયાનો આમ જો ભાઈ લોકેશન જુઓ તમે, આ બાજુ આવો ને ક્યારેક તો આમ જો મુલાકાત લઈજો, મજા જ આવે ઘરે. લોકેશન છે જોરદાર.
કેવું લીલું છમ છે કુદરતનો નજારો, એમાંય ચોમાસામાં તો કેવું લીલું.
આમ જો ભાઈ સારી બાજુ ડુંગર, સારી બાજુ ડુંગર છે. તો કાંઈ નહીં, તમે વિડીયોમાં રહીજો. હવે આપણે ઘર બાજુ નીકળીએ. ચાલો વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, આપણે છે ને પાછા ઘરે પહોંચી ગયા છે. અત્યારે વાગ્યા છે સાંજના 6, 6:30 જેવું થઈ ગયું છે. કેમ કે થોડુંક ટ્રાફિક હતું અને થોડુંક આઘું હતું ને એટલે વરસાદના કારણે વરસાદ ચાલુ હતો ધીમો ધીમો, એટલે લેટ થઈ ગયું, ઘણું મોડું થઈ ગયું. તો સાંજ પડી ગઈ છે ને અમે ઘરે પહોંચી ગયા છે. તો કાંઈ નહીં મિત્રો, સુરતવાસી હોય જરીક હિલ સ્ટેશનની મુલાકાત લેજો. ગયા હોય એ કમેન્ટ કરી દેજો, અમે જઈ આવ્યા એમ. ને ન ગયા હોય એ મુલાકાત લેજો, બહુ મજા આવે એવું છે. મિની સાપુતારા કહો ને તોય હાલે એવું છે. તો કાંઈ નહીં, વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને કાંઈ નહીં, આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી અને જય મા મોગલ.